હેલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? અને હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 4/6/2025. મિત્રો, તમે બધા મજામાં હશો પણ હું મજામાં નથી, કારણ કે તમે જોઈ શકો છો કે કાલે 3 તારીખનો સાંજે 7:30નો પવન આવ્યો અને અચાનક લગભગ 80થી 100ની સ્પીડે પવન આવ્યો અને લગભગ વીંડિયું આમાંથી 50% વીંડિયુંને મિત્રો પાડી દીધી છે, ઉડાડી દીધી છે. અને અત્યારે જે હાલમાં જો મજૂર ઊભા કરી અને આમ જાય છે, સવારે 6 વાગ્યાના ઊભા કરતા હતા, અત્યારે 8 વાગ્યા ત્યારે ઊભી કરી રહ્યા છો. તો હું તમને મિત્રો દેખાડું કે કેવું નુકસાન લાગ્યું છે. તો મિનિમમ વીંડી હજી આમાં 50% વીંડી હુકાણી છે, 50% તલ તો હજી આમાં લીલા જ છે મિત્રો, જોઈ શકો છો. તો એ વીંડી જ્યાં ખરી ત્યાં ખાલી સર 1 કિલો તલ મિનિમમ ખરી જશે, કિલો 1.5 કિલો, કિલો 1.5 કિલો. તો મિત્રો લગભગ આમાં 40થી 50% વીંડીને ધરાશય કરી નાખી હતી અને અચાનક જ 15 મિનિટ ખાલી પવન રહ્યો છે. તો મિત્રો ખેડૂતની આ મહેનત, 80 દિવસની મહેનત, રાત દિવસ તડકો છાંયો જોયા વિનાની મહેનત, આ મહેનત કરેલી છે ખેડૂતે અને તમે જોઈ શકો છો કે આવી નુકસાની છે મિત્રો. તો મિત્રો આ નુકસાની તો <clears throat> જે ખેડૂત હોય એ જ સહન કરી શકે અને એ જ સમજી શકે, બીજા કોઈ સમજી શકે નહીં. કારણ કે તમે જોઈ શકો છો કે આ સામાન્ય તમે એક વીંડીએ 1 કિલો તલ ગણો તો મિત્રો આ 100 રૂપિયાના તલ થયા અત્યારે 1900 2000 રૂપિયા ભાવ હોય તો વીંડીએ 100 100 રૂપિયા તમે કાઢી નાખો, તમે જોઈ શકો છો કે આ રીતની નુકસાની છે. એટલે આગળ મિત્રો તલનો પથારો પડી ગયો છે, આમ તમે જુઓ. હવે આ જમીનમાં જાય એકવાર આપણે વાવેતર કરશું એમાં ઉગાવો ઉગશે વધારે અને એકવાર આપણા તલ જઈએ આમાં હજી 50% જ વીંડી ઉકાણી, 50% તો લીલી છે મિત્રો. તો આટલો તલ ખરી ગયો છે. આમ આ વીંડી લગભગ 1.5થી 2 કિલો તલ મિત્રો ખરી ગયા છે. જોઈએ ચલા ખાવા જેટલી જગ્યામાં અને ભયંકર નુકસાન છે મિત્રો. મિત્રો ખેડૂતે જ્યાંથી આ વાયા હોય આ તલ માનો કમ્પ્લીટ મારે 75 દિવસે મિત્રો કાપણી થઈ છે, તો 75 દિવસની કાપણીને 10 દિવસ અત્યારે ઊભા રહે. આમ જુઓ તો મિત્રો 3 મહિને આ પાક આપણો હાથમાં આવતો હોય છે, તો 3 મહિના રાત દિવસ તડકો છાંયો જોયા વિના ખેડૂતે મહેનત કરી હોય મિત્રો અને આવી હાલત થાય છે મિત્રો. અત્યારે લેવા ટાઈમે અચાનક જ આવું વાવાઝોડું આવ્યું અને ખેડૂતને બહુ જ પરેશાન કરતું હોય છે. લાગત વીંડીઓ આ રીતની મિત્રો નમી જશે. આપણે ખુંદરી વીંડીઓ છે મિત્રો. તો મિત્રો જે ઢોરા, રેડિયા ઢોરા, ભૂંડ, રોજ આ બધાથી રાતને દિવસ બચાવી અને મિત્રો આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તમે જોઈ શકો છો આવો લાગત તલનો પથારો પડી ગયો છે. 1.5-1.5 કિલો વીંડીએ 1.5 2, 1.5 2 કિલો, એક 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 તો 2 2 કિલો છે, સરેરાશ કિલો 1.25 કિલો તલ મિત્રો પડી ગયા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો આવી નુકસાની આ તો જે ખેડૂતને જ ખબર હોય કે આ નુકસાની કેવી છે, બાકી કોઈ સમજી શકે નહીં. અને ખેડૂતની જે વેદના મિત્રો આ જાણી શકે કે આ કેવી નુકસાની આપણે લાગી છે મિત્રો. તો મિત્રો તમારા વિસ્તારમાં વરસાદ વાવાઝોડું કાલનું કેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. અહીંયા આપણે બહુ વરસાદ નહીં, આ ગામથી મારે 3 કિલોમીટર વાડી શેટી છે ઉગમણી સાઈડ, તો અહીંયા આપણે નોર્મલ ખાલી છાંટા જ પીડ્યા હતા. પણ ગામમાં પાછો ગામથી 3 3 કિલોમીટર વાડી છે ત્યાં બહુ વરસાદ નહીં, પણ ગામમાં વરસાદ આપણે મિત્રો વધારે છે. તો અહીંયા કને વધારે એટલે કે મીડિયમ વધારે, આપણે ટૂંકમાં પાણ પાણ જોગો વરસાદ ગણવાનો. તો મિત્રો અહીંયા વરસાદ નહીં પણ પવનની ગતિ વધારે હતી, પવનની ગતિ અહીંયા વધારે હતી. તો મિત્રો આ નુકસાની વધારે લાગી છે. તો હવે આપણે 5 દિવસ પછી તલ કાઢવાના હતા મિત્રો. 5 દિવસમાં આ નુકસાની અચાનક આવી ગઈ. પણ આમાં આપણું કંઈ હાલે નહીં, કારણ કે કુદરતના હાથમાં વાત છે મિત્રો. કુદરત કરે એ સાચું, બાકી આપણે તો મહેનત કરવી <clears throat> ફરજિયાત છે, મહેનત કરવી આપણી ફરજ છે. બાકી દેવું ન દેવું કુદરતના મિત્રો હાથમાં વાત છે. તો પણ મિત્રો ખેડૂત એક એવો વ્યક્તિ છે કે ખેડૂતને ગમે એટલું નુકસાન હોય તો ખેડૂત સહન કરી શકે છે, બાકી આ વસ્તુ કોઈ સહન કરી શકે નહીં. અને ખેડૂત કોઈ દી હંમેશા હિંમત હારતો હોતો નહીં. જે એને ગમે એટલું નુકસાન લાગે તો એ લડી લેતો હોય છે કે અત્યારે નહીં તો હવે આવતી સિઝન, આવતી નહીં તો ઓલી સિઝન, એટલે હંમેશા એની ઉમ્મીદ કાયમી હોય છે અને હિંમત કાયમી હોય છે મિત્રો. આ તમે જુઓ મિત્રો, આગળ ખાતર પાથર્યું તલ મિત્રો પાથરેલા ને આવી નુકસાની મિત્રો આ ખેડૂતને લાગી 5 દિવસના ફેરમાં. ખાલી 5 દિવસ પછી આ તલ આપણે કમ્પ્લીટ હાથમાં આવી જાય હતા. અને પાછા બીજા નંબર મિત્રો જે સારા તલ હોય એ જ આમાં ખરી જાય, તમે જોઈ શકો છો. જે ક્વોલિટી તલ હોય, ક્વોલિટી તલ, જે પાકનો સારો દાણો હોય એ જ મિત્રો આમાં ખરી જતો હોય છે. ખાસ આવી નુકસાની મિત્રો ખેડૂતને લાગેલી છે. આ વીંડીના તલ છે, ખાલી આ એક જ વીંડીના, આ તો ન પડી હતી એટલે ઊભી છે. મિત્રો આ રીતની વીંડી હોય, આમાં લગભગ 40% વીંડીયું ધરાશય થઈ હતી, તમે જોઈ શકો છો. આવી નુકસાની આગળથી તમને ખબર પડી જાય કે ઉરિયા ખાતર નાખ્યું છે એટલું સફેદ તલ. અને પાકનો પણ મિત્રો એવો તલ હતો જે તલની ક્વોલિટી પણ એ બહુ સરસ મજાની સારી હતી. જોઈ શકો આગળથી આમ ખબર પડી જાય કે અહીં તલ છે, જોયું જો મિત્રો ક્વોલિટી તલ એકદમ એ પણ. તો મિત્રો આવી નુકસાની છે. તો બસ આજે આ વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર મિત્રો માની છીએ. મિત્રો આવા જ અવનવા ખેતીના અવનવી માહિતી મારા અને ખેતીના તમામ પ્રકારના વિડીયો જોતા રહેજો. મિત્રો આની પણ આપણે મગફળી કાલે ઉપાડવાની ચાલુ કરી હતું, એ પણ વિડીયો આપણે આજે અપલોડ ન કર્યો, કારણ કે ટાઈમ જ ન મળ્યો. કાલે અચાનક જ વાવાઝોડું આવી ગયું એટલે તો આ બાજુ કાલે ઉપાડી છે અને આજે જો ઉપાડવાની ચાલુ કરી દીધી છે અને આ બાજુ અડધી બાકી છે મિત્રો. તો બસ આજે આ વિડીયો મળીને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર. Thank you.